કચ્છ કાઠિયાવાડની ભૂમિ એટલે સંતો, ભક્તો અને સુરવીરોની ભૂમિ. એવી ગુજરાતની ખમીરવંતી ધરાના સુરવીર વીર વચ્છરાજ દાદાને આજે આપણે વંદન કરીએ. પાટણ પંથકના સમીની બાજુમાં આવેલ કુંવર ગામમાં આનંદનો દરિયો ઉછળી રહ્યો છે. શરણાઈના સુર રેલાઈ રહ્યા છે, ડાયરામાં કસુંબા ઘોળાઈ રહ્યા છે, રૂડા લગ્ન ગીત ગવાઈ રહ્યા છે. ગોર મહારાજ લગ્ન વિધિનો ત્રીજો ફેરો પૂરો કરવા ચોરી મંડપમાં આવીને ઉતાવળ કરે છે. લગ્ન વિધિનો ત્રીજો ફેરો વીર વચ્છરાજ ફરવા જાય છે ત્યાં તો રેડિયામણ સંભળાણી. દોડો દોડો, ગામનો ગોધણ લૂંટારો હાંકી જાય છે. હે વત્સરાજ, તને અમારા જાજેરા ધન્યવાદ છે. ક્ષત્રિયો માટે ગૌ બ્રાહ્મણ પતિપાળના બિરુદને તે યથાર્થ કર્યું છે. કુંવર ગામને કેટલું અંતર છે, તેમ છતાં તું અમારી પડખે આવીને ઊભો રહ્યો બાપ. તારા બાહુબળે અમારા ગામની ગાયો પાછી આવી, પણ મારી વેગડ ગાય પાછી આવી નથી. પોપટને પારેવા તણી હવે રાણાએ રમતું મેલ, હવે ખેલને ખાંડાના ખેલ, મારી વેગળના આવી વાછરા. માડી તમે ખાતરી કરી? મીંઢળ બંધાએ વીર વચ્છરાજે આય દેવલને સામો પ્રશ્ન કર્યો. હા બાપ, બધે જ ખાતરી કરી છે. વેગડ તો મારો પ્રાણ, મારા કુટુંબનું માણા ગણાય. મેં એના વગર અન્ન જળ હરામ કર્યા છે. જુવાન મારી ગાય મારા આંગણે લાવી આપ. ચારણ આયે ધા નાખી. વીર વચ્છરાજ સોલંકી એટલે કાલરી નામના ગામના ગિરાસદાર હાથીજી સોલંકીના બીજા નંબરના દીકરા. સેવા, પરોપકાર, ઉદારતા જેવા ગુણોના કારણે હાથીજી તરફ લોકો આદરની નજરે જોતા. પણ હાથીજીના ઘેર શેર માટીની ખોટ, વારસદાર ન હોવાથી દંપતીનું આયખું ભારે થઈ ગયેલું. બંને પતિ પત્ની ગોકુળ મથુરાની જાત્રા કરવા ચાલતા થયા. ત્યાં યમુનાના જળમાં જીવન લીલા સંકેલવાનો સંકલ્પ કર્યો, પણ યમુનાના જળમાં પગ મૂકતા જ કોઈ ગેબી અવાજ થયો. ત્યારબાદ તેમણે ત્યાં બે પુત્રના જન્મ થયા. પ્રથમ પુત્ર બલરાજ અને બીજા વત્સરાજ. થોડા સમય બાદ માતા પિતા બંને સ્વર્ગે સિધાવ્યા. ગિરાસદારીનો વહીવટ મોટા ભાઈ બલરામ સંભાળવા માંડ્યા અને ગૌધન અને અન્ય બીજા કામ વીર વત્સરાજે સંભાળ્યું. એવામાં સમીની બાજુની ભોમકા ઉપર લોલાડા ગામના મામા સામંતસંગ રાઠોડને કોઈ સંતાન ન હોવાથી લોલાડાની જાગીર વીર વત્સરાજને સોંપી. યુવાન વત્સરાજે મામાના હૈયામાં અનોખું સ્થાન લેતા સામંતસિંહ રાઠોડે કુંવર ગામના તેમના ભાયાત વજેસિંહ રાઠોડના દીકરી પુનાબા સાથે તેમનું સગપણ કરાવ્યું. થોડા જ સમયમાં લગ્ન લેવાણા. ચોરીમાં ત્રીજો ફેરો ફરવા જાય છે ત્યાં તો રેડિયા સંભળાયા. દોડો દોડો, ગામનું ગૌધણ લૂંટારો હાંકી જાય છે. બુંગ્યો ઢોલ વાગ્યો ને વત્સરાજના કાને સંભળાયો. એના પગ થંભી ગયા. આંખોમાં ખન ખન અંગારા ઝરવા માંડ્યા.
લગ્નની છેડાછેડીને તલવારના એક ઝાટકે તોડીને કોઈની પણ રાહ જોયા વિના પોતાની રતન નામની ઘોડી માથે છલાંગ મારી. રતન વાયુ વેગે ઉપડી. લૂંટારાઓનો ભેટો થતા તલવાર ભાલાની બટાજટી બોલી, મારો કાપોની કિક્યારીઓ સંભળાય. વીર વચ્છરાજ તે દિવસે મરણિયા થઈને ધીંગાણું ખેલ્યું. લૂંટારાઓ ગૌધણ પડતું મૂકીને ભાગ્યા. દુશ્મનોને ભગાડી ગૌધણ પાછું લાવીને આ બાજુ ગોર મહારાજે અધૂરા ફેરા પૂરા કરવા ફરીવાર હાકલ કરી. ત્રીજો ફેરો ફરવા જ્યાં ડગ આગળ મૂકે છે ત્યાં આય દેવલાઈની વેદના વીર વચ્છરાજના કાને સંભળાણી. ગોર મહારાજ, વિધિ હવે થંભાવી દો. હવે તો આ આઈની ગાયને લઈને પાછો આવું ત્યારે બાકીની વિધિ પૂરી કરજો. રતન ઘોડી માથે સવાર થઈ અને ગણતરીની પળમાં જ લૂંટારાઓનો ભેટો થયો. અંગરવા જેના અવળા બન્યા ક્રોધ બબાળ, શરણાઈમાંથી સિંધુડો છૂટ્યો, રણનો રૂડો રાગ. પંજાળા દુશ્મન પાળના કરે, ભાગ ખાગે બે ભાગ, રણ ઘેલુડા રણમાં રમે ઘોર કરીને ઘાવ. અઢાર અઢાર લૂંટારાઓને વેતરી નાખ્યા, પરંતુ પાછળથી એક લૂંટારાએ તલવારનો ઘા કર્યો ને વચ્છરાજ દાદાનું મસ્તક પડ્યું. મસ્તક પડવા છતાં ધડ લડે છે. સુરવીરતા આજે ઈશ્વર સાથે એકાકાર થઈ ગઈ છે. વેગડ ગાય મૂકીને લૂંટારા ભાગ્યા. આય દેવલબાઈ, પુનાબા બંને તેમની પાછળ પાછળ જ હતા. વીર વચ્છરાજનું ધડ વાછરા બેટ પાસે અને મસ્તક ગોખરી બેટ નજીક પડેલા. ગામના માણસો જાનૈયા, માંડવિયા, કાલરી ગામનો ઢોલી હીરો અને એ બધા ત્યાં આવી પહોંચ્યા. આય દેવલબાઈ, પુનાબા, હીરો ઢોલી એ તમામે ત્યાં પ્રાણ અર્પણ કર્યા. મોતિયો કૂતરો અને રતન ઘોડી પણ ઝૂરી ઝૂરીને પ્રાણનો ત્યાગ કર્યો. ક્ષાત્ર તેજની આ ખુમારીને યાદ કરતા વાછરા બેટની એ પવિત્ર ભૂમિ આજે તીર્થધામ બની છે. ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ એવા વીર વાછરા દાદાને આજે આપણે ભાવથી વંદન કરીએ.